રોડ પર આવેલ ભવન્સ કોલેજની પાછળ ધરતી 1 અને ધરતી 2 સોસાયટીમાં ચોરનો આતંકનો માહોલ છે. માત્ર એક જ મહિનામાં બીજી વાર અહીંયા 5થી 6 મકાનના તાળા તોડી ચોરીની ઘટના બનતા રહીશો ભયભીત છે. તો બંધ મકાનને ટાર્ગેટ કરી ચોરોએ 1 લાખથી વધુની ચીજવસ્તુ પર હાથ સાફ કર્યો છે. આશ્ચર્યજનક વાત તો એ છે કે સોસાયટીમાં સીસીટીવી કેમેરા હોવા છતાં પોલીસ હજુ સુધી ચોરને પકડી નથી શકી. સોસાયટીના આગેવાનો પણ પોલીસની બીકને કારણે ફૂટેજ આપવા તૈયાર નથી. તો ચૌદશની રાત્રે થયેલી આ ચોરીમાં ચોરોએ જાણે પોલીસે જ પડકાર્યા હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ પેટ્રોલિંગના દાવાઓ ખોખલા સાબિત થઈ રહ્યા છે. હદ તો ત્યારે થઈ જ્યારે સવારે ચોરીનો રિપોર્ટ આપવા ગયેલ એક રહીશને પોલીસ તરફથી હું દીવો અગરબત્તી કરી લઉં પછી આવો એવો નિષ્ક્રિય જવાબ મળ્યો. હવે સવાલ એ છે કે આ ચોરને ક્યારે અને કેવી રીતે પકડાશે કે પછી આવી જ રીતે આતંક ચાલુ રહેશે?
ચૌદસના રાતના દરમિયાન અમે બધા પૂનમના દિવસે મતલબ બજારમાં હતા, ધંધાકીય માટે દુકાન ઉપર, તો ઘરે નહોતા ગયા અમે. જો કે પૂનમ બીજે દિવસે પૂનમ હતી, તો એવું વિચાર્યું કે ભાઈ પૂનમના દિવસે જવું એના કરતાં ઘરે ગયા નથી મતલબ. પછી ઘરે અચાનક સવારમાં પૂનમના દિવસે ગયા, છોકરો આપણે કપડાને ચેન્જ કરવાના, નાવા ધોવા, તો કે પપ્પા તારું તૂટ્યું આપણા ઘરે. તો મેં તારું તૂટ્યું શું જોયું જોયું વખત, તો પછી હું તાત્કાલિક દોડ્યો છોકરા પાસે, તો જોયું તો મારા ઘરનું તારું નીચેનું તૂટલું હતું. નીચેનું મકાનનું તારું તૂટી ગયું. તૂટલે જોયું તો આજુબાજુ એ પૈસાનો જે ડબ્બો હતો, અમે જે અમુક ભેગા કરતા હતા 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, એમ કંઈક 15-25 હજાર રૂપિયા, 30,000 રૂપિયા જેવા હતા. એ ડબ્બો ખાલી લઈ ગયા છે. અને ઉપરનું મકાનનું તારું તોડવાની કોશિશ કરી હતી, પણ એ ઉપરનું મકાનનું તારું મારું તૂટ્યું નહીં.
ચોરી શનિવારે સવારે થઈ, રક્ષાબંધનના દિવસે જ કંઈક 3, 3:15 આસપાસ થઈ હતી અમારા ઘરે ચોરી. અને અમારા સિવાય બીજા 4-5 મકાન તૂટ્યા છે. અને ચોરી થઈ હતી એટલે કેવું, ઘરમાં કંઈ એટલો બધો માલ સામાન હતો નહીં, એટલે એટલું બધું નુકસાન થયું નથી. કંઈક 5,000 જેવી રકમ ગઈ છે. પણ હવે માનો કે ચોર આવ્યા હતા અને જો રકમ વધારે હોત અને ફૂલ ફેમિલી હાજર હોત તો જાનહાનિ બી થઈ શકવાની શક્યતા પૂરેપૂરી હતી. એ થોડુંક પોલીસે ને એમને થોડીક અવેરનેસ લેવાની જરૂર છે, કારણ કે અમે તો અહીંયા નવા આવ્યા છીએ, પણ વારંવાર એવું સાંભળવામાં આવ્યું કે ભાઈ ડાકોરમાં બે ત્રણ સોસાયટીઓમાં ચોરીનો બનાવ વધારે બને છે.
કે મતલબમાં ચોર અત્યારે જે તે ટાઈમે અંદર ઘૂસી જાય છે અને ઘરની વખરી બધું, ઘર વખરી બધું આમ તેમ બધું ફેદી નાખે છે. એટલે અમારી બધી મહિલાઓ તરફથી ચોરને એટલી જ વસ્તુ કહેવાની કે ઘર વખરી ખોટી ફેદી ના નાખે અને આવે તો ચોરી કરી અને વ્યવસ્થિત ગોઠવીને જતા રહે, બરાબર છે. પછી ખાલી ખોટા તાળા તોડે, તિજોરીઓ તોડે, એના કરતાં અમે ચાવીનું એડ્રેસ જ લખી દઈશું બહાર નેમ પ્લેટ આગળ જ.